સોશિયલ મીડિયામાં કોઈ અજાણી યુવતી સાથે મિત્રતા કરવી તમને ભારે પડી શકે છે. શરૂઆતમાં મીઠી મીઠી વાતો કરતી સુંદરી તમને એવી જાળમાં ફસાવશે કે તેમાંથી બહાર નીકળવું કઈ રીતે એ વિચારતા રહી જશો. કોણ છે એ સુંદરી અને કેવી રીતે ફસાવે છે તેની જાળમાં, જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
શું તમને ફેસબુક પર અજાણી યુવતીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી છે? શું એ ફ્રેન્ડ રિક્વેસ્ટ તમે એક્સેપ્ટ કરી છે? જો હા, તો એ યુવતી કે મહિલા સાથે વાતચીત કરવાનું બંધ કરી દેજો, કારણ કે આવી રીતે ફ્રેન્ડશીપ કરવી આણંદના એક એનઆરઆઈને ભારે પડી છે. આણંદમાં હનીટ્રેપનો કિસ્સો સામે આવ્યો. ફ્રેન્ડશીપ કરીને મહિલાએ એનઆરઆઈને ફસાવ્યો હનીટ્રેપમાં. હનીટ્રેપમાં ફસાવી એનઆરઆઈ પાસે માંગ્યા વીસ લાખ રૂપિયા. ચહેરા પર દુપટ્ટો બાંધી ઊભી રહેલી મહિલા અને તેની બાજુમાં માથું નીચું રાખી ઊભા રહેલા ત્રણ શખ્સો. આ એ ચંડાળ ચોકડી છે જે રૂપિયા કમાવવા માટે લોકોને હનીટ્રેપનો શિકાર બનાવતા હતા. સોશિયલ મીડિયા પર જે તે વ્યક્તિ સાથે મિત્રતા કેળવી, ત્યારબાદ તેને મળવા બોલાવી આરોપીઓ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હતા. આણંદમાં રહેતા એનઆરઆઈને આ રીતે મહિલા સહિતના આરોપીઓએ પોતાની જાળમાં ફસાવ્યા. ખોટા કેસમાં ફસાવી દેવાનું કહી એનઆરઆઈ પાસેથી સાત લાખ રોકડા પડાવી લીધા હતા અને એક દિવસમાં વીસ લાખ આપવાની ધમકી આપી હતી. આ બાબતે એનઆરઆઈએ સતર્કતાનો ઉપયોગ કરી તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. કેસ આણંદ એલસીબીએ હાથમાં લીધો. હની ટ્રેપ કરનાર ચિરાગ જાદવ, હર્ષદ જાદવ, ભાવેશ બામણિયા તેમજ કાજલ કમલેશ પરબત નામની મહિલાને ઝડપી લેવામાં આવી છે.
ફરિયાદી અને એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ સાથે રહી અને કોમ્યુનિકેશન કરવાનું સૂચના આપેલી, જેના ભાગરૂપે આરોપીઓને બાપુનગરના આંગડિયા પેઢી ખાતે પૈસા મળી ગયેલા છે તેમ જણાવતા આ ચાર ઈસમો પૈસા લેવા માટે અમદાવાદ બાપુનગર જતા બાપુનગર આંગડિયા પેઢી ખાતે એલસીબીની ટીમ જે વોચમાં હતી તેઓએ આ ટોળકીના તમામ સભ્યોને સ્વિફ્ટ ગાડી સાથે પકડેલા હતા. તેઓને આણંદ ખાતે લાવી અને આ ફરિયાદી એનઆરઆઈની સામે રજૂ કરતા આ તમામ આરોપીઓને ફરિયાદી ઓળખી બતાવેલા હતા.
સોશિયલ મીડિયા પરથી શોધતા શિકાર, કાજલ ફ્રેન્ડશીપ કરી ફસાવતી જાળમાં.
એનઆરઆઈને ડરાવવા પોલીસ તરીકે આપી હતી ઓળખ. લોકોને હની ટ્રેપનો શિકાર બનાવતી ટોળકી સુરતની છે. આરોપીઓ કેવી રીતે લોકોને હની ટ્રેપની જાળમાં સરળતાથી ફસાવતા હતા, હવે તેના વિશે વાત કરીએ. પોલીસના કહેવા મુજબ ગેંગનો મુખ્ય આરોપી ચિરાગ છે. તે ગુનાહિત ભૂતકાળ ધરાવે છે, પરંતુ હની ટ્રેપના આ ખેલમાં મુખ્ય રોલ કાજલનો પણ રહેતો હતો. કાજલ ફેસબુક જેવા સોશિયલ મીડિયા પર ખોટા નામથી એકાઉન્ટ બનાવતી હતી. તે એકાઉન્ટ પરથી જે તે વ્યક્તિને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતી હતી. ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરનાર વ્યક્તિ સાથે બે ચાર દિવસ વાત કરતી હતી, ત્યારબાદ મળવા બોલાવી હની ટ્રેપમાં ફસાવતી હતી. આ ટોળકીનો ભોગ બનનાર એનઆરઆઈને એકાદ મહિના અગાઉ ફેસબુક પર હેતલ પટેલના નામથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. એનઆરઆઈએ રિક્વેસ્ટ એક્સેપ્ટ કર્યા બાદ થોડા દિવસ વાતચીત કરી પોતે આણંદ આવી હોવાનું કહી મળવા બોલાવ્યા હતા. એનઆરઆઈ અને આરોપી મહિલા સામરખા ફરવા જવા નીકળ્યા હતા. તેઓ વેન્ડર ચોકડી પર ઊભા હતા ત્યારે મહિલાએ ફોન કરી ત્રણેય આરોપીઓને બોલાવ્યા હતા. પ્લાન મુજબ ત્રણેય શખ્સ કાર લઈ ત્યાં આવ્યા. તે પૈકી એક આરોપીએ પોતાની ઓળખ પોલીસ અધિકારી તરીકેની આપી. એનઆરઆઈ વ્યક્તિને મહિલા સાથે દુષ્કર્મ કરવાના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. કાર્યવાહીથી બચવા માટે વીસ લાખ રૂપિયા માંગ્યા હતા. ફરિયાદીએ એટલા પૈસા ન હોવાનું કહેતા આરોપીઓએ તેમની પાસે પડેલા સાત હજાર રોકડા લઈ લીધા હતા. વેન્ડર ચોકડી પર એનઆરઆઈને ઉતારી કાર ભગાવી મૂકી હતી. બીજા દિવસે ફોન કરી પાંચ લાખ રૂપિયા માંગ્યા હતા અને પાંચ લાખ અમદાવાદના બાપુનગરમાં આંગડિયા પેઢીમાં આપવા જણાવ્યું હતું, જેથી એનઆરઆઈએ આ ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે આરોપીઓને પકડવા છટકું ગોઠવ્યું. બાપુનગરમાં પૈસા લેવા આવેલા ત્રણેય શખ્સોને પોલીસે ઝડપી લીધા. ત્યારબાદ આરોપી મહિલાની પણ ધરપકડ કરવામાં આવી. ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ કબજે કરાઈ.
ચારેય વ્યક્તિઓ તેમજ તારીખ ત્રણ બે હજાર બે બે હજાર પચીસના રોજ વેન્ડોર ચોકડી પાસે જે કારમાં આવેલા હતા તે અન્ય બે ઈસમોના વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપનો, બળજબરીથી પૈસા કઢાવી લેવાનો તેમજ પોલીસનો ખોટું નામ આપી અને ગુનાહિત કાવતરું રચેલું છે તે મુજબના ગુનાઓ રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આરોપી ચિરાગભાઈ ગોબરભાઈ જાદવ આ અગાઉ સને બે હજાર ચોવીસના વર્ષમાં અમદાવાદ શહેરમાં બડા બળજબરીથી પડાવી લેવાના ગુનામાં તેમજ સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી ગુનામાં પકડાયેલ હોવાની હકીકત જાણવા મળેલ છે.
હની ટ્રેપના કેસમાં એક મહિલા સહિત પકડાયેલા ચારેય આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ કલમો લગાવી ગુનો નોંધાયો છે. અત્યાર સુધી આ ટોળકીએ કઈ કઈ જગ્યાએ હની ટ્રેપના ગુના આચરેલા છે, કેટલા લોકોને હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે, તેમની પાસેથી કેટલા રૂપિયા પડાવ્યા, તેને લઈને પોલીસ વધુ પૂછપરછ કરી રહી છે. Yashpal Gadhvi, Gujarat first, Anand.